હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગોળ અને કેરીનું અથાણું. તો આપણે કેરીને જો આવી રીતે બધી કટકા કરીને સાફ કરી લીધી છે. આ રીતના બધા ગોઠલા કાઢી નાખ્યા છે અને ધોઈ સાફ કરી નાખી. ધોવાઈ ગઈ છે અને નિતારી બીજા વાસણમાં આપણે લઈ લઈએ. હળદર અને મીઠું ભેળવી દે. મીઠું એકદમ ચડિયાતું રાખવાનું, જાજુ એ પાછું નીકળી જ જવાનું છે. જાજુ મીઠું હશે ને નાખેલું તો અથાણું આપણું બગડશે નહીં. અને હળદર મીઠું મિક્સ કરી દઈએ. હળદર મીઠું મિક્સ કરી દીધું છે અને આપણે એક રાત પૂરતું પાણીમાં આમનું મીઠાવાળું રહેવા દેવું. હવારે આનું આ પાણી નીકળી જશે પાછું. એટલે હવારે આને એક રાત પૂરતું આમાં આપણે રાખી મૂકીએ એટલે મીઠું ચડી જાય, હળદર ચડી જાય. હવારે પછી એમાંથી કાઢીને આપણે સૂકવી દેશું. કેરી આપણે હળદરને મીઠામાં પલાળેલી હતી, આપણે આવી રીતે સૂકવી દીધી હતી એક રાત, આખી રાત કાલની હતી એટલે સુકાઈ ગઈ છે. અને અત્યારે આ ગાજર નાખવાના હતા ને, તો એ ગાજર પણ આપણે સૂકવવા અત્યારે નાખી દીધા છે. ગરમ પાણીમાં પલાળીને અને ઘડીક વાર રહેવા દીધા એટલે કૂણા થઈ ગયા. પછી આપણે ખાટા પાણી પલાળ્યા, કેરીનું જે પાણી નીકળે ને એ પાણી પલાળ્યા હતા, અડધી કલાક પલાળ્યા, પછી નીચોવીને સૂકવી દીધા છે. આ સુકાઈને તો આપણે એનો બોરો એટલે કે અવેજ તૈયાર કરી દઈએ. આ તેલ સરસવનું તેલ લીધું છે અથાણા માટે. સરસવનું તેલ નાખો ને તો ખોરું થવાની બીક ન રહે 2 વર્ષ લગી આથણું. એટલે આપણે સરસવનું તેલ ઓણ નાખવું છે. અને આને હું ગરમ કરવા મૂકી દઉં છું. આપણે અવેજ જે બનાવવો છે ને એનો વઘાર કરવો છે, તો તેલ ગરમ કરવા મૂકી દઉં. અવેજમાં નાખવા માટે આ 2 થી 3 ચમચી રાઈના બોરો એટલે કે કુરિયા કે બોરો જે કહેવાય, આ મેથીના કુરિયા, આ વરિયાળી 1.5 ચમચી, 1 ચમચી મેથી છે અને 2 ચમચી આપણે ધાણાના કુરિયા લીધા છે. વઘાર માટે આ 6 થી 7 આપણે લાલ મરચાં લીધા છે. અને એનો ખાસ વઘાર કરવા માટે જોઈને તો જો 8 થી 10 નંગ તીખા લીધા છે, 2 થી 3 ફૂદડી બાદિયા છે, 8-10 લવિંગ છે, 2 થી 3 ટુકડા તજના છે અને 4-5 આપણે કટકા મરચાંના. આ મરચાં નાખવાના જ છે, પણ આ વઘાર કરવાનો છે. તો હવે આપણે અહીંયા વચમાં આવી રીતે ઢગલી કરી દઈ.
આમ
હવે એની માથે વરિયાળી નાખ.
આ વરિયાળી આમ માથે વરિયાળી નાખી.
હા, એની ઉપર ગરમ તેલ નાખ દે. હવે હિંગની ઢગલી કરી.
હવે ગરમ તેલ થાય ને પછી આપણે આની માથે કરી વઘાર. ઉવાળા નીકળે એટલું ગરમ થઈ ગયું છે, તો એને આપણે સાઈડમાં રાખી દઈએ પહેલાં. આની ઉપર આપણે હિંગ નાખી દે. એક ચમચી હારા એ મસાલાની નાની ચમચી હોય ને, એક ચમચી નાખી હિંગ, સેજ ઓછી હતી એટલે વધારે
હવે નાખ દે ગરમ.
બધું ને.
નાખી દે, થોડુંક વધારજે.
હવે આની ઉપર આપણે વઘાર કરી. જો આવી રીતે વઘાર કરવાનો, સરસ સુગંધ મંડે આવવા.
હવે એની ઉપર ઢાંકી દે કંઈક વાસણ, બસ લે. થાળી ઊંધી વાળી દે.
આની ઉપર આપણે ઢાંકી દઈએ એટલે વઘાર આમાં ને આમાં બધું બેસી જશે. એટલો ગોળ ન ખાય. 600 ગ્રામ ગોળ નાખવો છે આપણે 1 કિલા કેરી હામે.
ગુંગો છે તમારો હમા કાંઠાનો.
જો આપણે થોડું થોડું ગરમ તેલ છે ને તો ગર વાતરી નાખ્યો છે અને અંદર લાલ મરચું પાવડર ને હળદર નાખી દીધી છે. હવે આને આપણે ખૂબ હલાવી લઈએ એટલે ગોળ થોડોક તેલ ગરમ છે તો ગોળ એ ઓગળી જાય અને કદાચ થોડો ઘણો પાણીનો ભાગ હોય ને તો એ ઓલો થઈ જાય. ત્યાં મસાલાનો આ હવે જ આખો તૈયાર છે. જો ગોળ કેરીનું તમારું આથણું બગડી જતું હોય ને તો આવી રીતે કરો એટલે આથણું બગડે જ નહીં અને 2 વર્ષ સુધી આમ ને રે આવું ને આવું. તાજું આથણું બનાવ્યું હોય ને એવું રે, જરાય પણ આથણું તેલવાળું બરે નહીં, બગડે નહીં, ફૂગ ન લાગે કે ગોળની ખાટી વાસ ન આવે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ એટલે 2 થી 3 કલાકમાં છે ને ગોળ આપણો અસલ એકદમ ઓગળી જાહે.
એવું લાગે ને.
આ ગાજર અને કેરી આપણે બધી હવે જતો એમાં નાખી દીધી છે અને જો આવી રીતે આમ અથાણાને ભાર દઈ દઈ અને એકદમ ચોયરા જ રાખવાનું.
નેપકિન દઉં તો.
આપણે ગોળ ને એ તો બધું મિક્સ કરેલું જ હતું પહેલાં. કમસે કમ આને 30 મિનિટ તમારે આવી રીતે આમ ચોરવાનું ભાર દઈ, એટલે એકદમ ગોળ ઓગળવા લાગશે અને બધું આઈરે મિક્સ થઈ જશે. જો આપણું આ એક દિવસ પડ્યું રહ્યું હતું, એક દિવસ ને એક રાત આપણે મિક્સ કરીને અને મૂકી દીધું હતું. જો આવું થઈ ગયું, એટલું સરસ ગોળ ને બધું ઓગળીને એક રસ થઈ ગયું છે. હવે આને આપણે એક કાચની બાટલીમાં ભરી લેવું. જો આ તમને જો આપણે એક દિવસ અને એક રાત આપણે મિક્સ કરી અને અથાણું મૂકી દીધું હતું, આવું સરસ એક રસ થઈ ગયું છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી અથાણાની તમને ગમે તો લાઈક અને શેર કરી દેજો અને આ કોમેન્ટમાં કહીજો તમારે શેની રેસીપી જોઈશે તો એ હું બનાવીને શેર કરીશ. તો હવે આપણે બાટલીમાં ભરી દઈએ. આવી રીતે કાચની એક બોટલ લઈ અને ભરી દેવાનું.
અથાણા હંમેશા કાચની બોટલ હોય ને એમાં જ ભરવાના, એટલે ખરાબ ન થાય અથાણા, સરસ રહે બધાય. જો આમાં જરૂર પડશે ને તો આપણે ગરમ કરીને થોડુંક એવું તેલ ઉમેરશું. તેલ આપણે આમાં 1 કિલો કેરી હતી, 200 ગ્રામ જેટલું જ નાખ્યું છે. ગોળ ઓગળીને રસ્તો થયો એટલે તેલની જરૂર નથી પડી. બાટલી ભરાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ઢાંકણું ઢાંકી અને એક માથે આવી રીતે આપણે રૂમાલ રાખી અને કોઈ પણ એક રબડ કે દોરી આવી રીતે બાંધી અને મૂકી દેવાનું. હવે આને આપણે 1 મહિના પછી ખોલી અને ખાવામાં યુઝ કરશું. તો ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. Bye bye.